કૃષ્ણ, જય ખોડિયારમાં. મારું નામ છે રીચા ચુડાસમા. આજે મારી ચેનલનો પહેલો વિડીયો છે, તો આજે આપણે શીખીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં સરળતાથી siro બનાવતા. તો ચાલો siro બનાવવા જઈએ. શીરામાં 1 કપ ઘઉંનો લોટ, 1 કપ જેટલા ડ્રાયફ્રૂટ, ગોળ, ઘી અને અડધા કપ જેટલું પાણી. એક તપેલીમાં અડધા કપ જેટલું પાણી નાખવાનું છે. પછી તેમાં ગોળ નાખવાનો છે. મેં એમાં 2 ચમચી જેટલો ગોળ નાખ્યો છે, પણ તમે ગોળની ક્વોન્ટિટી તમારા સ્વાદ અનુસાર કરી શકો છો. હવે ગોળ પાણીમાં ભળી જાય ત્યાં સુધી પાકવા દેવાનું છે. ગેસનો ફ્લેમ ધીમો રાખવાનો છે. ગોળનું પાણી પાકે ત્યાં સુધી બાજુમાં બીજી તપેલીમાં ઘઉંનો લોટ શેકી લેશું. હવે એક તપેલીમાં 1 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંના લોટને આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખી શેકવાનો છે. હવે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું. હવે આપણે ઘીને લોટમાં એકદમ મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, લોટનો કલર આછા બ્રાઉન જેવો થઈ ગયો છે. હવે આપણે તેમાં ગોળનું પાણી ઉમેરીશું. આપણું ગોળનું પાણી થઈ ગયું છે. ગોળનું પાણી નાખ્યા પછી તેને સતત હલાવતું રહેવાનું છે. હવે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું, જેનાથી siro સોફ્ટ થાય છે.
હવે આપણે તેને સતત હલાવતું રહેવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ ગાંઠા ના રહી જાય. તો તમે જોઈ શકો છો, શીરાનો કલર એકદમ બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું. ડ્રાયફ્રૂટ ઉમેરી દીધા છે. હજી આપણે તેને થોડું હલાવવાનું છે, જેનાથી ડ્રાયફ્રૂટમાં ઘીનો ટેસ્ટ બેસી જાય. હવે આપણો siro બનીને તૈયાર થઈ ગયો છે. આપણે તેને સર્વ કરી લેશું. આ હતી siro બનાવવાની રેસીપી. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.